સત્યની લડાઈ માટે શહીદ થયેલ ઇમામ હુસેન કે જેમની યાદમાં સુરત ખાતે કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા, કે જ્યાં વરસાદી માહોલ વચ્ચે પણ શહેરના નાનપુરા વિસ્તાર સહિત હબીબ શાહ મોહલ્લાના તાજિયા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મુસ્લિમ બિરાદરોના પવિત્ર એવા મહરમ માસની શરૂઆત થઈ ગઈ છે, જ્યાં ઇસ્લામમાં મહરમ એ ન્યૂ યર તરીકે એટલે કે નવા વર્ષની શરૂઆત કરતો મહિનો પણ છે. પરંતુ ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના દોહિત્ર એવા નવાસાએ રસૂલ કે જેમને કરબલામાં એમના સાથીઓ સાથે શહીદ કરવામાં આવ્યા હતા, કે જ્યાં તેઓ દ્વારા ઇસ્લામ સહિત ઇન્સાનિયત અને હકની લડાઈ ખાતર પોતાના પ્રાણ ન્યોછાવર કરી પોતાની કુરબાની આપીને સમગ્ર વિશ્વને ઇન્સાનિયત શીખવાડી ગયા અને પોતે અન્યાય સામે સર નહીં ઝુકાવી સર કટાવી દઈને કરબલામાં ઇસ્લામ અને સચ્ચાઈને બચાવી હતી. જેથી મુસ્લિમ બિરાદરો મહરમમાં ન્યૂ યરનું સેલિબ્રેશન નહીં કરી અને કરબલાના ઇમામોને યાદ કરી તાજિયા બનાવી, પાણીની પરબ બનાવી, સબીલે હુસેન કરી, નિયાઝ કરી અને તિલાવતે કુરાન કરી કરબલામાં શહીદ થયેલા ઇમામોને યાદ કરતા હોય છે. મહરમ મહિનામાં મુસ્લિમ બિરાદરો 1થી 10 ચાંદ દરમિયાન ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવતા હોય છે અને આ તાજિયા આઠમી ચાંદના રોજ શહેરીજનો માટે દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવતા હોય છે, કે જ્યાં નવમીના રોજ સુરતના નવાબને તાજિયા બતાવવાનું વર્ષો જૂની પરંપરા મુજબ જતા હોય છે અને 10મી મહોરમના રોજ પરંપરાગત મુજબ શહેરના રાજમાર્ગો પર તાજિયાનું જુલુસ નીકળતું હોય છે. ત્યારે સુરતના નાનપુરા વિસ્તાર અને ખાસ કરીને હબીબ શાહ મોહલ્લાના યુવાનો દ્વારા બનાવેલ તાજિયાને જોવા માટે સુરત સહિત દૂર દૂરથી લોકો ઉમટી પડ્યા હતા, કે જ્યાં હબીબ શાહ મોહલ્લાના યુવાનોની મહેનત ખરેખર આ કલાત્મક તાજિયાને જોઈને સાબિત થઈ રહી છે. કેમેરામેન તોશીફ શેખ અને અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.